નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝઘડિયા તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્યની ઉપસ્થિતિમાં સામાન્ય સભા મળી. ઝઘડિયા તાલુકા પંચાયત કચેરીના સભાખંડમાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સહિત તાલુકા પંચાયતના સભ્યો હાજર રહ્યા હતા. તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્ય દિલીપ વસાવા દ્વારા ગોચરની જમીનના પ્રશ્નો, ધારાધોરણ વગર ચાલતા ખોદકામ તેમજ રેતી અને સિલિકામાં ગેરકાયદેસર ખોદકામ જેવા પ્રશ્નો પર ચર્ચા થઈ. સામાન્ય સભામાં તાલુકા પંચાયત સદસ્ય દિલીપ વસાવા દ્વારા કેટલાક પ્રશ્નો માટે લેખિત જવાબ માંગવામાં આવ્યા. ભાજપના જ આગેવાન હિરલ પટેલ દ્વારા એવો સનસનીખેજ આક્ષેપ ઝઘડિયાના વહીવટીતંત્ર પર કરવામાં આવ્યો કે ઝઘડિયા મામલતદાર કચેરી ખાતે કર્મચારીઓ દ્વારા રાશન કાર્ડ, કેવાયસી તેમજ આધાર કાર્ડ માટે લોકો પાસેથી પૈસા લેવામાં આવતા હોય તેવો આક્ષેપ ભાજપના અગ્રણી દ્વારા કરવામાં આવતા ધારાસભ્ય દ્વારા ઝઘડિયા મામલતદારને ટકોર કરી અને જો એવો કોઈ બનાવ બન્યો હોય તો તાત્કાલિક કાર્યવાહી કરવા માટે જણાવ્યું. તાલુકા પંચાયતના સભ્યો દ્વારા જે કામ મંજૂર કરવામાં આવે છે એ મંજૂરી લેટર પણ તાલુકા પંચાયતના સભ્યોને આપવામાં નથી આવતા એવી રજૂઆત કરવામાં આવી. તાલુકા વિકાસ અધિકારી દ્વારા તમામ પ્રશ્નો સંભાળી તેનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી અને આ રીતે સામાન્ય સભા સંપન્ન થઈ હતી.
આજરોજ જે સામાન્ય સભા ઝઘડિયા મુકામે રાખવામાં આવી હતી, તેમાં આપ મામલતદાર છો, આપના કર્મચારીઓ આક્ષેપ કરવામાં આવ્યા હતા કે આધાર કાર્ડમાં, ઈધારામાં પૈસા લઈને કામ કરવામાં આવે છે. એ વિશે તમે શું કહેવા માંગો?
ના, એ વાત ખોટી છે. એવા કોઈ પૈસા લેવામાં આવતા નથી.
આ વિશે કોઈ તમને કોઈ રજૂઆત થઈ હતી પહેલાં?
ના, પહેલી વાર રજૂઆત મને મળી છે. તો અહીંયા પંચાયતમાં આવ્યો ત્યારે તે પહેલાં કોઈ મને કહ્યું જ નથી અને આવી લેવાતા જ નથી પૈસા.
તાલુકા પંચાયતના સભ્યો દ્વારા બીજી રજૂઆતો કરવામાં આવી છે, રોયલ્ટી વગર જે ગાડીઓ ચાલતી હોય, પછી ઓવરલોડ ટ્રક છે, એના વિશે તમે જે રજૂઆત કરી એના વિશે શું કહેશો?
ના, એવો અમે સમયાંતર અમે ટ્રક ચેક કરીને જેને રોયલ્ટી વગરની છે એવી ટ્રકો અમે જમા કરાવીએ છીએ અને એમની પર અમે નિયમો અનુસાર દંડ વસૂલ કરીએ છીએ. ભૂસ્તરશાસ્ત્રી કચેરી મારફત દંડ વસૂલ થાય છે.
આ એક સભ્ય દ્વારા કહેવામાં આવ્યું છે કે જે પૈસા લે છે તમારા કર્મચારીઓ, તો એ વિશે અમે પ્રૂફ પણ આપીશું, તમને કીધું છે. એવું કોઈ વિડીયો કે તમને આપણો પાસે, એના પછી શું કાર્યવાહી કરશે?
કૃપા જોઈશું, જે નિયમો અનુસાર જે થતું હશે તે કરીશું.
આજરોજ સામાન્ય સભામાં તાલુકા પંચ મામલતદાર કચેરીની ફરિયાદ કરેલી, કેમ કે જેમ સરકારશ્રીના જે અનાજની સ્કીમ છે એનએસએફ, તેમાં ત્યાં કોમ્પ્યુટર ઓપરેટરો પૈસા લઈને કામ કરે છે. બીજું, વિધવા લોકોનું બી કામ ગૂંચવાય છે. બીજું કે આપણે આધાર કાર્ડ આધાર કાર્ડ માટે બી આમ જનતાને બહુ ધક્કા ખવડાવે છે. અહીંયા ટોટલ મજૂર વર્ગ છે. મજૂર વર્ગ બસો અઢીસો રૂપિયાનો રોજ પાડીને તાલુકામાં આવતા હોય અને એમને જો ધક્કા ખવડાવે તો આ વ્યાજબી ના ગણાય. એટલે અમારા સરકારશ્રીને અપીલ છે કે આ સિસ્ટમ અહીં બંધ થવી જોઈએ.
જે પણ છે, જે પણ લગત કચેરીને લગતા પ્રશ્નો છે, એ કચેરીને પ્રશ્નો ઠરાવ સાથે અમે જાણ કરીશું અને યોગ્ય કાર્યવાહી થાય એનું ફોલોઅપ લેવામાં આવશે તાલુકા પંચાયત ખાતેથી.
ખાસ કરીને કયા કયા મુદ્દાઓ પર છે?
બધા જ જે પણ આપણા સભ્યોના પ્રશ્નો હતા એ બધા જ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે.
એક પ્રશ્ન એવો હતો કે જીએમડીસી દ્વારા જે ખાણો ખોદવામાં આવ્યું છે એ ખેડૂતને લેવલ કરીને આપવામાં આવે, તો એના વિશે તમને રજૂઆત કરી છે, આગળ કાર્યવાહી કરવામાં આવશે, શું કહેશો?
હા, ના ના, એમાં જીએમડીસીમાં હું રૂબરૂ જ <clears throat> લેખિતમાં આપીશ એમને, એમની જોડે ચર્ચા પણ કરવામાં આવશે. અને આપણા માનનીય ધારાસભ્યશ્રીએ કીધું એ પ્રમાણે જો ખેડૂત ખાતેદાર અરજી કરશે અને લેવલિંગ કરીને એમને પાછી આપવામાં આવશે તો આપણે એ રીતનું પણ કાર્યવાહી કરવામાં આવશે.
પછી જે પણ જે પોલિયોનો પ્રશ્ન હતો કે ધારાધોરણ વગર ધારાધોરણ સાથે ચાલતી નથી, તો એ પ્રશ્ન પર શું કહેશો?
હા, એમાં આપણે જીઓલોજીસ્ટ, જે જીઓલોજીસ્ટની કચેરી છે એમાં આપણે ભૂષણ શાસ્ત્રી સાહેબ જોડે પણ વાર્તાલાપ કરી એમને પણ લેટર લખવામાં આવશે. આ ઠરાવ સાથે એમને પણ લેટર મોકલવામાં આવશે અને તેમજ તલાટી મારફતે પણ બધા વિગતો મંગાવવામાં આવશે કે જે પણ ડોક્યુમેન્ટ કે જે જરૂરી સાધની કાગળો હોય જે પણ ક્વોરી ચલાવવા માટેના, એ પ્રમાણે આપણે એક રિપોર્ટ તૈયાર કરીને એમને મોકલી આપવામાં આવશે.
એક પ્રશ્ન એવો પણ હતો કે જે લીઝો છે એ ધારાધોરણ સાથે ચાલતી નથી, પછી જે આડેધડ સ્ટોક કરવામાં આવે છે રસ્તા ઉપર, એમને પૂર્ણ મંજૂરી મળેલી છે કે નથી, તો એ વિશે પણ તપાસ કરવામાં આવશે.
હા હા હા, એના વિશે પણ તપાસ કરવામાં આવશે. આજે જ મામલતદાર સાહેબ શ્રી જોડે પણ ચર્ચા થયેલી છે, એના અનુસંધાનમાં પણ કાર્યવાહી કરવામાં આવશે.
દરેક તાલુકા પંચાયતના સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે કામોના યાદી એમને મળતી નથી.
હમ. ના ના, યાદી આપણે એમની સામાન્ય સભામાંથી જ પસાર કરવામાં આવે છે અને યાદી એમને ન મળેલી હોય તો સત્વરે એમને મોકલી આપવામાં આવશે.
એક પ્રશ્ન એવો હતો કે આ મામલતદાર ઓફિસમાં કર્મચારીઓ દ્વારા લોકો પાસે કેવાયસીના કે આધાર કાર્ડના પૈસા લેવામાં આવે છે, તો
ના ના, એમાં પણ મામલતદાર સાહેબે સ્પષ્ટ કીધેલું છે કે એવું જો કોઈ પણ કેસ ધ્યાને આવશે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે દરે દરરોજના લાભાર્થી ઉપર વ્યક્તિગત રીતે અધિકારી વોચ રાખી શકતા નથી હોતા. એટલે જો પણ આવો કોઈ પણ કેસ આવશે અથવા આપણા તાલુકાના કોઈ પણ સભ્યશ્રી કે સરપંચશ્રી દ્વારા જાણ કરવામાં આવશે તો આપણા મામલતદાર શ્રી સાહેબ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
ગત છ તારીખે કલેક્ટરશ્રીએ અરજીથી વિઝિટ કરી હતી, મામલતદાર ઓફિસમાં પણ ગયા હતા, ત્યાં પણ કેટલાક કર્મચારીઓને છૂટા કરવામાં આવે છે એવી વાત મળી છે, તો શું કહેશો?
ના ના, એવી કશી કોઈ પણ પ્રકારની વાત થયેલી નથી.